શું આપવા માટે ચમકાના કોમ બહુ હતું, પણ વિડીયો બતાવી કે નતો. મોર્નિંગ, જય માતાજી. તો સવાર થઈ જશે ને આપણે ઉઠી ગયા છીએ. અને આ દેખો, આટલે તો આપણે ગદેલા હે ને તરકસ શેકવા મેલી દીધા છે. અને આ ગુલાબ થઈ અમારું માથે પર ચમ આવું થઈ ગયું? પૂછ્યું ધોરું ગુલાબ આર્યું અને તો સારું. અને ડાર્કી બધી આવી જીધો નવી નવી. નાસ્તો કરીએ છીએ તો પાસ્તા બની જશે. આટલો મારો બ્લોગ જોવાનું ચાલુ છે. તો ચલો, પાસ્તા ખાઈ નાસ્તો કરી લઈએ. મને લાગે આ બધા આપણે વાયા હતા ને મરચાં ને ટોમેટા, એ આટલા જ થાય. હવે કાઢીને ને અલગ જગ્યાએ વાવવા પડશે કેક કરી, એટલે મસ્ત ઉગશે મોટા.
મરચાં વાયા, ટામેટા વાયા, પછી રીંગણ, ભટા, ડેટી.
રીંગણ. પણ ઉગ્યા જ નહીં બહુ, બધા તાની ગયા. જે સ્ટેશન ઉપર આવ્યો છું એ સ્ટેશનનો માહોલ જો મસ્ત. આમ તો નહીં આવતો, પણ આજે આવી ગયો. કોઈ ઘરે કંટાળો આવતો હતો થોડો. આજ તો ખેતરનું કોમ કશું નહીં, એટલા માટે આવી ગયો. ગાઈસ, અત્યારે હું આ મશીન લઈને જાઉં છું આપવા માટે, ચમ કે ફોનમાં ચાર્જિંગ જ નહોતું અત્યારે આજે. જય જોગણીમાં. તો ગાઈસ, આજ તો બહુ કામ કર્યું. આ મારો ચોથો ધક્કો છે. તો હું બોર ચાલુ કરવા આવ્યો, પણ ગાઈસ, તમે બતાવ્યો નહોતું એટલે નહોતું બતાવ્યું. નવો બોર બંધ કરીને ઘરે જઈએ. આજ તો બહુ ધક્કા ખાધા મેં. દેખો, માથામાં ને તેલ નાખા દો, ખોપરેલ અને મેથીનું હો ને મિક્સ કરીને તેલ બનાવ્યું, તેરા નાખી રહ્યા ચમ કે બાલ કાળા થાય કો તો શું થાય બધા નહીં ઉતરે હોય એટલે. રોટલી અને ચણા અને ડુંગળીનું શાક બન્યું છે. અને હવે હું 3:30 હું ખાઉં છું, ચમ કે બહુ ટાઈમ લાગ્યો, બહુ કામ કર્યું આજે, પણ વિડીયોમાં નહીં બતાવ્યું બહુ. તો ચલો, આપણે ખાઈ લઈએ હવે. 4 વાગી જશે અને હવે આપણે જઈએ છીએ દૂધ લેવા માટે. તો ચલો, એક્ટિવા આવી જશે તો ફટાફટ દૂધ લઈને આવીએ. નાતા રહે છીએ. થોડા બિસ્કીટ લઈ લીધા હંગાત હંગાત. તો જઈએ ઘરમાં. બિસ્કીટ ખાવું તમારે? લો, ખાવું હોય. બધા હોદનો ટાઈમ થઈ ગયો છે ને હવે મારે દૂધ લેવા જવું છે, કે આજ તો લાગતું નહીં પકવા આવે, તો દૂધ લઈને આવીએ. હોદનું દૂધ લઈને આપણે આવતા રહીએ છીએ અને આજ તો બહુ મોડું થઈ ગયું. દૂધ મળી ગયું તો સારું કહેવાય. લો તમારું દૂધ છે. રોટલી અને ચોરી બટાકાનું શાક ને ખીચડી. તો પપ્પા જમવા બેસી જશે. કિશનભાઈ હજુ આવ્યા નહીં, ટ્રાફિકમાં ફસ્યા. હા, એ આવે. ચલો, અત્યારે આપણે ખાઈ લઈએ, આવીને ખાશે. આપણે ખાઈ લીધું છે ને હવે આપણે જઈએ છીએ જોગણીમાં ખાલી ઓટો મારવા માટે. તો મારો ભૂંજો આવે છે, પિંકીને આવે, મા ભાભીને, અમે ત્રણે ત્યાં જઈએ છીએ અત્યારે ઓટો મારવા. રૂમમાં આવી જશું અને આજ તો આપણે બહુ ખાસા દાડાનું કંઈ કર્યું નહોતું. તો ગાઈસ, તમને અમારો આ નેનો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજુ રોજ કોશિશ કરીશું કોક નવું નવું કરવાની, પણ ગાઈસ છે ને કોઈ કરવાનું જ હોતું નહીં. તો ગાઈસ, તમારા માટે હજુ એન્ટરટેનમેન્ટ કરવા માટે કોઈક લાવીશું. તો ગાઈસ, લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.